મ્યાનમારમાં બંધક બનાવાયેલા ભારતીય યુવકોના મામલે રાહતના સમાચાર સામે આવ્યા છે. મ્યાનમારમાં ફસાયેલા કુલ 117 ભારતીય યુવકોને સુરક્ષિત રીતે ભારત પરત લાવવામાં આવ્યા છે. આ યુવકોમાં gujarat ના સાવલી તાલુકાના ગુંજન શાહ પણ સામેલ છે. લાંબા સમયથી પરિવારજનો ચિંતામાં હતા ત્યારે યુવકોની સલામતી વાપસીથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો છે. ભારત પર પરત ફર્યા બાદ ગુંજન શાહે પોતાની આપબીતી જણાવી હતી. તેમણે જણાવ્યું કે તેમના ડેટા એન્ટ્રીની નોકરી માટે મહિને 1 લાખ રૂપિયા સુધીના પગારની લાલચ આપવામાં આવી હતી. એક ઓનલાઈન એજન્ટ દ્વારા સંપર્ક કરીને થાઇલેન્ડમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ થાઇલેન્ડ પહોંચ્યા બાદ થાઇલેન્ડ બોર્ડર પરથી ડંકી રૂટ મારફતે તેમને મ્યાનમારમાં ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવ્યા હતા. મ્યાનમારમાં પહોંચ્યા બાદ યુવકોને એક જેલ જેવી જગ્યાએ બંધક બનાવી રાખવામાં આવ્યા હતા. ત્યાં હાલ યુદ્ધ જેવી પરિસ્થિતિ ચાલી રહી છે. જોકે યુવકો પર કોઈ શારીરિક ત્રાસ આપવામાં આવ્યો ન હતો, પરંતુ તેમને કેમ બંધક બનાવવામાં આવ્યા તેની કોઈ સ્પષ્ટ માહિતી આપવામાં આવી ન હતી, જેના કારણે તેઓ સતત ભય અને અનિશ્ચિતતામાં જીવતા હતા. ભારત સરકારે મ્યાનમાર સરકાર સાથે સંકલન સાધી કૂટનીતિક પ્રયત્નો દ્વારા તમામ યુવકોને સલામત રીતે મુક્ત કરાવી સ્વદેશ પરત લાવ્યા છે. યુવકોની વાપસી બાદ તેમણે ભારત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે સરકારના ઝડપી પગલાંના કારણે તેમનો જીવ બચી શક્યો. સાથે જ પરત ફરેલા યુવકોએ અપીલ કરી છે કે હજુ પણ મ્યાનમારમાં ફસાયેલા અન્ય ભારતીય નાગરિકોને તાત્કાલિક મદદ કરી સુરક્ષિત રીતે પરત લાવવામાં આવે. આ ઘટનાએ વિદેશમાં નોકરીના નામે થતા ઠગાઈના કિસ્સાઓમાં સામે ફરી એકવાર ચેતવણી આપી છે.
ડેટા એન્ટ્રીની જોબ કહીને અમને બધાને ત્યાં બોલાયા હતા.
હા,
બધાને અલગ અલગ રીતેનું કીધેલું હતું. એવું નહીં કે દરેકને સ્કેમિંગની ખબર હતી.
અચ્છા.
મોસ્ટલી ડેટા એન્ટ્રી છે કે બીજું બધું કામ છે એના માટે જ લોકોને બોલાયા અને એના માટે લોકો ગયા હતા, જેને સેલેરી નહીં એના માટે.
કેટલી સેલેરીની વાત હતી?
સેલેરી હવે 70-75 હજાર, કોઈને લાખ રૂપિયા કીધું હતું એવી રીતે.
અચ્છા, અને એજન્ટનું નામ શું?
એજન્ટમાં બધા ખાસા બધા અલગ અલગ જણ છે.
બરોડાનું કોઈ હતું?
હા, નહીં, બીજા બહારના હતા.
અચ્છા.
ઘરે પહોંચવા માટે કેટલી મહેનત પડી છે? કેવી રીતે ઘર સુધી પહોંચ્યા?
ઘરે હવે અમને તો અહીંયાથી ગવર્મેન્ટ થ્રુ જે બી હેલ્પ થઈ એ લોકોએ તો અહીંયા કર્યું. મ્યાનમારમાં બી અમુક એનજીઓએ અમને સપોર્ટ કર્યો.
હા,
શું પરિસ્થિતિ હતી આપની ત્યાં આગળ?
પરિસ્થિતિમાં હવે એ સેન્ટરમાં તો અહીંયા હવે આખું અલગ જ હતું.
તમને ક્યાં લઈ જવાના હતા અહીંયાથી? તમારે ક્યાં જવાનું હતું નોકરી માટે?
નોકરી માટે અમને પહેલાં કીધું હતું થાઈલેન્ડ અને ત્યાંથી લઈ ગયા હતા ડાયરેક્ટ મ્યાનમાર.
અચ્છા, મ્યાનમાર ગયા ત્યારે તમને ખબર પડી કે અહીંયા આવી ગયા છે કે પછી ઉતરતા વખતે ખબર પડી કે મ્યાનમારમાં આવ્યા છે?
ના ના ના, ઓલરેડી તાકથી આખો જંગલનો રસ્તો હતો અને ત્યાંથી અમને અલગ રૂટ પર જ લઈ ગયા હતા.
હા, મ્યાનમારમાં. અને તમને યાતનાઓ,
તમારો કેટલો ખર્ચ થયો હતો ત્યાં સુધી પહોંચવા?
અમારું કશું નહોતું.
તમને ત્રાસ કેવો આપ્યો એ લોકોએ?
હા, ત્રાસમાં તો એ લોકોનું ખાસી બધી વસ્તુ અલગ છે.
શું પરિસ્થિતિ?
તમને ફિઝિકલી ટોર્ચર કર્યા હોય, ફિઝિકલી તમને માર્યા હોય એવું કંઈ?
નહીં, ફિઝિકલ એટલે અમારે એવું નહોતું થયું, કેમ કે અમે હજુ નવા નવા જ ગયા હતા.
અચ્છા.
જે જૂના લોકો હતા એ લોકોને તો જેલમાં બી છે હજુ લોકો.
હા,
હજુ આપણાના ઇન્ડિયાના બી 5 લોકો હજુ એવા છે કે જે જેલમાં છે ફેબ્રુઆરીથી.
જે લોકોને હજુ સુધી નીકળ્યા નથી.
મ્યાનમારની જેલમાં છે.
હા, મ્યાનમારની જેલમાં છે.
આ એજન્ટો જ આ પ્રકારનું કરતું હોય છે? એજન્ટો જ આ પ્રકારનું?
એજન્ટ બી હોય છે, અમુક અહીંના લોકો બી હોય છે, જે પૈસાની લાલચમાં અહીંયા લોકોને બોલાવે છે.
હા, તમારી પાસે કેટલા પૈસા માંગ્યા?
અમારી જોડે પૈસા નહોતા માગ્યા.
તો શું માંગણી હતી?
હા, અમારી જોડે કોઈ માંગણી નથી, પણ જો અમારે કંપની છોડવી હોય તો 4.5થી 5 લાખ રૂપિયા ભરવાના હતા કે તમે એ ભરો તો જ તમે અહીંયાથી નીકળી શકો.
અચ્છા.
તમને છોડ્યા કઈ કન્ડિશન પર ત્યાંથી?
તો અહીંયા ઓલરેડી વોર ચાલી રહી હતી. બે એ જ કન્ટ્રીના બે અલગ અલગ, શું કે, અલગ અલગ બે આર્મી છે ત્યાંની, એ લોકોની વોર ચાલી રહી હતી, તો એમાં અમે બચીને ત્યાંથી નીકળ્યા છે.
અચ્છા, gujarat ના તમારી જોડે કેટલા લોકો આવ્યા છે?
gujarat ના અમે લગભગ 19 જેટલા લોકો આવ્યા હતા.